Welcome to Success Guru. Dhoran 10, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ 2ના વધુ બે પ્રશ્નો. તો ચાલો શરૂ કરીએ. આજનો પેલો પ્રશ્ન છે, આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી, તે સાબિત કરવા માટે પ્રવૃત્તિ વર્ણવો. આ પ્રશ્ન માર્ચ 2022માં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. જવાબ માટે સૌથી પહેલાં તો આપણે આકૃતિની જરૂર પડશે, જે મેં અહીં લઈ લીધી છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ આપણે સાધનોની પણ જરૂર પડશે. તો આપણે બીકરની જરૂર પડશે, ખીલીઓની જરૂર પડશે, રબરના બૂચની જરૂર પડશે, સ્વિચની જરૂર પડશે, બલ્બની જરૂર પડશે, 6V વીજ કોષની જરૂર પડશે. પણ અહીં મંદ HClનું દ્રાવણની જરૂર નહીં પડે, કારણ કે આપણે આલ્કોહોલને ટેસ્ટ કરવાનો છે અને ગ્લુકોઝને ટેસ્ટ કરવાનો છે. હવે દ્રાવણ તરીકે આલ્કોહોલ એટલે કે ઇથેનોલ ઉમેરો અને અવલોકન નોંધો. ત્યાર પછી આલ્કોહોલને બદલે ગ્લુકોઝનું દ્રાવણ ઉમેરો અને અવલોકન નોંધો. આપણે જ્યાં મંદ HCl દ્રાવણ લખેલું છે એની જગ્યાએ સૌથી પહેલાં આલ્કોહોલ ઉમેરવાનું છે અને એના પછી આલ્કોહોલની જગ્યાએ ગ્લુકોઝનું દ્રાવણ ઉમેરવાનું છે. પછી આપણે અવલોકન નોંધવાનું છે. તો આપણે અવલોકન મળશે, બંને દ્રાવણો વખતે બલ્બ પ્રકાશિત થતો નથી, જે સૂચવે છે કે બંને દ્રાવણોમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. આ પ્રયોગ સૂચવે છે કે ઇથેનોલ અને ગ્લુકોઝ આયનીકરણ થતું નથી, પરિણામે H+ કૌંસમાં AQ આયનો મુક્ત થતા નથી. જ્યારે એસિડના દ્રાવણમાં H+ કૌંસમાં AQ આયનો મુક્ત થતા હોવાથી તેના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. આમ આલ્કોહોલ અને ગ્લુકોઝમાં હાઇડ્રોજન હોવા છતાં તેમનું એસિડ શ્રેણીમાં વર્ગીકરણ થતું નથી. આજનો પેલો પ્રશ્ન અહીં પૂરો થાય છે. આજનો બીજો પ્રશ્ન છે, સાંદ્ર સલ્ફ્યુરિક એસિડને મંદ કરતી વખતે શા માટે તેને પાણીમાં ઉમેરવામાં આવે છે? આ જ પ્રશ્નને બીજી કંઈક આવી રીતે પૂછી શકે, સાંદ્ર સલ્ફ્યુરિક એસિડને મંદ કરતી વખતે એસિડને પાણીમાં ઉમેરવો જોઈએ, નહીં કે પાણીને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડમાં, શા માટે? આ પ્રશ્નને મે 2021માં અને ઓગસ્ટ 2020માં બોર્ડ એક્ઝામ્સમાં પૂછેલ છે, માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે આનો જવાબ જોઈએ. સાંદ્ર સલ્ફ્યુરિક એસિડને મંદ કરતી વખતે જો એસિડમાં પાણી ઉમેરવામાં આવે તો ઉત્પન્ન થતી ઉષ્મા મિશ્રણને બહારની તરફ ઉછાળી શકે છે અને દાઝી શકાય છે. ઘણી વખત અતિશય સ્થાનિક ઉષ્માને કારણે કાચનું પાત્ર તૂટી પણ શકે છે. આથી એસિડને મંદ કરવા માટે એસિડમાં પાણી ઉમેરવાને બદલે એસિડને હંમેશા પાણીમાં ઉમેરવું જોઈએ, તે પણ ખૂબ જ ધીરે ધીરે અને સતત હલાવતા રહીને ઉમેરવો જોઈએ, જેથી ઉત્પન્ન થતી ઉષ્મા સમગ્ર પાણીમાં પ્રસરી જાય, પરિણામે કોઈ હાનિ થતી નથી. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.